પેટલાદના ચાંગા ગામે શંકાસ્પદ કમળાના કેસો મળતા આરોગ્ય તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ છે. પેટલાદના ચાંગા ગામે કમળાના શંકાસ્પદ કેસો સામે આવ્યા છે, જેને લઈને આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવી છે અને સવારથી વિવિધ સ્તર પર કામગીરી હાથ ધરવામાં આવી છે. પેટલાદ તાલુકાના ચાંગા ગામે કમળાના શંકાસ્પદ કેસો સામે આવતા જ આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. નજરાના વિસ્તાર, રબારીવાસ અને જનતા કોલોની સહિત વિવિધ વિસ્તારમાં શંકાસ્પદ કેસો સામે આવ્યા છે. વિવિધ વિસ્તારમાં આરોગ્ય અધિકારીએ વિવિધ વિસ્તારના લીકેજને લઈને મુલાકાત લીધી હતી. ઘણા વિસ્તારમાં પંચાયત દ્વારા યોગ્ય કામગીરી કરવામાં ન આવતી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે.
આપણું નામ સારિકભાઈ સફીભાઈ વોરા છે, ચાંગાના રહેવાસી છે. આમ આ વોર્ડ નંબર બીજો છે અમારો. અહીંયા આગળ રોજના રોજ કેસો વધી રહ્યા છે, વીસ પચીસ. આમાં બે મોટા બી છે બીમાર, એમાં છોકરો બી દસ પંદર બીમાર છે અને બીજે જનતા કોલોની બી બીમાર છે. આમાં અમારી સમસ્યા એવી છે કે અહીં બીમાર છોકરો વધારે પડે છે અને આ બાજુ પંચાયતમાં અમે બે દિવસથી જઈએ છીએ, કોઈ એક્શન લેવા આવતું નથી. અને અમારો વોર્ડનો મેમ્બર છે ને અશોકભાઈ, એ બે દિવસથી આવતો નથી. અમે એને ફોન કરીએ છીએ કે આવું આવું, કાલે આવું, આજે આવું, એવું કોઈ રીતે આવતું નથી. પંચાયતમાં અમે કાલે ગયા અરજી આલવા, કોઈ અમારું એક્શન લેતું નહીં. એટલે અમારે અહીં જે પ્રોબ્લેમ છે, છોકરો બીમાર છે, જનતા કોલોની અમે બીમાર છે, મસ્જિદે આ પાછળ અમારી સોસાયટી નવી છે ને એમાં બી બે ચાર છોકરો બીમાર છે. એટલે આ બધો પ્રોબ્લેમનો ઉકેલ આવતો નથી. છોકરો દર્દી દર્દી દર દર દિવસે વધતા જાય છે, એક એક બે કેસ વધતા જાય છે એમ.
Doctor Rajesh Patel, epidemic medical officer, Anand. અત્યારે હાલ ચાંગા ખાતે ચૌદ કમળાના કેસો નોંધાયેલ છે અને આરોગ્યની નવ ટીમો અત્યારે ઘરે ઘરે ફરીને સર્વેલન્સ, ક્લોરિનેશન અને સારવારની સેવાઓ પૂરી પાડી રહેલ છે તથા પાંચ લીકેજ મળેલા છે, જે ગ્રામ પંચાયત દ્વારા રિપેરિંગ કામ અત્યારે ચાલુ છે અને હાલ પરિસ્થિતિ એકંદરે નિયંત્રણ હેઠળ છે. અને અત્યારે દર્દીઓના બ્લડના સેમ્પલ, સારવારની પણ વ્યવસ્થા આરોગ્ય કેન્દ્ર ખાતે ઊભી કરવામાં આવેલ છે. સાત પાણીના સેમ્પલ પણ લઈને તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવેલા છે અને પંચાયતના અને આરોગ્યની ટીમો સાથે ફરીને કામ કરી રહી છે. અત્યારે કુલ ચૌદ કેસો કન્ફર્મ થઈ ગયેલા છે અને બીજા આજના જે આવશે એ તમામનું આપણે અહીંયા ટેસ્ટિંગ કરી અને પછી કન્ફર્મ કરી લેતા હોઈએ છીએ.